હું અમેરિકાથી પાછો ઘરે આવ્યો તો જોયું કે આખા પરિવારના 20 લોકોનું ભોજન મારી પત્ની એકલી જ બનાવે છે, જ્યારે મારી ભાભી અને બહેનો તેને કોઈ પણ કામમાં કોઈ પણ મદદ કરતી નથી. બધા ટેબલ પર બેસીને ખાવાનું ખાય છે અને તે બિચારી દૂર બેસીને તેમનું મોઢું જોતી રહે છે. ઘરનું વર્તન જોઈને હું ખૂબ પરેશાન થઈ ગયો. હું સમજી ગયો હતો કે મારી પત્ની આટલી ચૂપ કેમ રહેવા લાગી હતી. એક દિવસ ઘરમાં મહેમાનો આવ્યા હતા તો મેં બધાની સામે જ મારી પત્ની સાથે જે કર્યું તે જોઈને બધાના હોશ ઉડી ગયા. કારણ કે હેલો દોસ્તો, આજની આ રોમાંચક વાર્તામાં તમારું સ્વાગત છે. મિત્રો, મારું નામ પ્રમોદ છે અને આ મારી અને મારી પત્નીની વાર્તા છે. મને આજે પણ તે દિવસ યાદ છે જ્યારે હું મારા લગ્નના 9 વર્ષ પછી હિન્દુસ્તાન પાછો આવ્યો હતો. ઘરનો દરેક વ્યક્તિ એરપોર્ટ પર હાજર હતો, જેમાં મારી 2 વર્ષની દીકરી પ્રિયા પણ હતી. મારી આંખો મારી પત્ની પૂંજાને શોધી રહી હતી, પરંતુ તેને ત્યાં ન જોઈને હું થોડો બેચેન થઈ ગયો હતો. ઘરવાળાઓને મળીને મેં મારી દીકરી પ્રિયાને ગોદમાં લીધી અને તેની સાથે રમવા લાગ્યો. પણ થોડી જ વારમાં તે રડવા લાગી. મારી બહેને કહ્યું, પ્રમોદ, લાવો આને મને આપી દો. મેં પ્રિયાને દીદીને પકડાવી દીધી અને પૂંજા વિશે પૂછવા લાગ્યો કે તે મને મળવા એરપોર્ટ કેમ નથી આવી? તો દીદીએ કહ્યું, પ્રમોદ, તું ચિંતા ન કર, તે ઘરે તારા માટે ખાવાનું બનાવી રહી છે. તે ક્યાં રોજ રોજ કામ કરે છે? આજે બધા લોકો તને મળવા આવ્યા છે, તેથી તે ખાવાનું બનાવી રહી છે. હું દીદીની વાત સાંભળીને ચૂપ થઈ ગયો. એરપોર્ટથી ઘર સુધીનો સફર લગભગ 1 કલાકનો હતો. હું આખા રસ્તે પ્રિયા સાથે રમતો રહ્યો. હવે તે મને જોઈને હસી રહી હતી. બધું સારું લાગી રહ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક દિલ ઉદાસ હતું કે કાશ પૂંજા પણ મને મળવા આવી હોત. મેં 3 વર્ષથી તેને જોઈ પણ નથી. શું ખાવાનું બનાવવું એટલું જરૂરી હતું? મારા મનમાં અજીબ અજીબ સવાલો ઊભા થઈ રહ્યા હતા.
ખેર, જેવા જ અમે ઘરના દરવાજા પર પહોંચ્યા, પૂંજા પહેલેથી જ ગાડીનો અવાજ સાંભળીને બહાર આવી ગઈ હતી. મેં તેને દૂરથી જોઈ તો દિલ ચાહ્યું કે જઈને મળું, પણ નહીં, બસ દૂરથી જ મુસ્કુરાઈ દીધું અને તે હલકી મુસ્કુરાહટ પછી પાણી લેવા ચાલી ગઈ. આખો દિવસ મહેમાનોનું આવવું જવું ચાલતું રહ્યું. ઘરવાળા ખૂબ જ ખુશ હતા. મારા મિત્રો પણ મળવા આવી રહ્યા હતા. પૂંજા રસોડામાંથી બહાર જ ન નીકળી શકતી હતી. ક્યારેક કોઈને ચા આપતી તો ક્યારેક કોઈને ખાવાનું. એવું લાગતું હતું જાણે મારી પૂંજા ક્યાંક ખોવાઈ ગઈ હોય. સાંજ થઈ તો મહેમાનોની ભીડ ઓછી ઓછી થઈ. બધા ખાવામાં વ્યસ્ત હતા. મેં વિચાર્યું કે પૂંજાની કંઈક મદદ કરું. સવારથી તે કામમાં જ લાગેલી છે. હું જેવો ઊભો થયો કે મમ્મીએ બોલાવી લીધો, પ્રમોદ, મારી પાસે આવીને બેસી જા. જી મમ્મી, પૂંજા સાથે કંઈક વાત કરવી છે, બસ હમણાં આવું છું. મા બોલી, અરે એને છોડ, કામ પૂરું કરીને તે પોતે જ આવી જશે. આમ પણ ક્યાં કામ કરે છે, આજે જ તો કરવા લાગી છે, એને કરવા દે. હું હેરાન હતો, કારણ કે પૂંજા વિશે હું આ બીજી વાર સાંભળી રહ્યો હતો. પૂંજાની વિરુદ્ધ ક્યાંક ને ક્યાંક આગ મારા દિલમાં લાગી ચૂકી હતી. સવારે જ્યારે મારી દીદીએ પૂંજાને કામ ના કરવાનું કહ્યું અને સાથે મમ્મી પણ પૂંજાને દાટવા લાગી, તો હું પણ ચૂપ થઈને બેસી ગયો અને વિચારવા લાગ્યો કે કદાચ મમ્મી સાચું કહેતી હશે. આખરે તે મારી મા છે, ખોટું કેવી રીતે કહી શકે? રાત્રે જ્યારે બધા સુવા ચાલ્યા ગયા ત્યારે પૂંજા સાથે થોડી વાત કરવાનો મોકો મળ્યો. પૂંજા, તું આટલી ચૂપ કેમ રહે છે? તું તો ખૂબ બોલતી હતી, યાદ છે ને? આખો દિવસ ઓફિસમાં બસ તને ચૂપ કરાવતા હતા. ક્યારેક આની સાથે ઝઘડો તો ક્યારેક કોઈ બીજા સાથે ઝઘડો કરી લેતી હતી.
દરઅસલ પૂંજા અને હું એક જ ઓફિસમાં નોકરી કરતા હતા. પૂંજા મને પહેલે દિવસથી જ પસંદ આવી ગઈ હતી. જ્યારે તે પહેલા દિવસે નોકરી પર આવી હતી, માસૂમ લાગતી હતી પણ બોલવામાં પૂરી તોતા હતી. અમે 3 વર્ષ સુધી સાથે જોબ કરી. પછી મને બહાર જવાનો મોકો મળ્યો તો મેં ત્યાંની જોબ છોડી દીધી. પણ પૂંજા, હું તને કદી નથી ભૂલ્યો. તને અપમાવવા માંગતો હતો, તેથી મમ્મીને રાજી કરી, જે ખૂબ જ મુશ્કેલ કામ હતું. છેવટે અમે બંને એક થઈ ગયા. હું બસ એક મહિના માટે જ મારા લગ્નમાં આવી શક્યો. લગ્ન પછી અહીંયા ત્યાં દાવત અને ફરવું ફીરવું ચાલતું રહ્યું. આખો મહિનો વીતી ગયો, ખબર જ ન પડી. પ્રમોદ, મેં પૂંજાએ આટલું જ કહ્યું ત્યાં પ્રિયાએ રડવાનું શરૂ કરી દીધું. પૂંજા તેને ચૂપ કરાવવા અને સુવડાવવા લાગી. મને ક્યારે આંખ લાગી ગઈ ખબર જ ન પડી. સવારે પ્રિયાના રડવાના અવાજથી મારી આંખ ખુલી ગઈ. પૂંજા, યાર પ્રિયાને જો, આ કેમ રડી રહી છે? પણ વધારે રડવાને લીધે આખરે હું ઉઠી જ ગયો. પૂંજા ક્યાં છે યાર? આ કહેતા હું પ્રિયાને લઈને રૂમની બહાર આવ્યો તો ફરી પૂંજાને રસોડામાં જ જોઈ. ચણા ઓછા પડી ગયા છે પૂંજા, ચણા વધારે લાવજે. મમ્મીનો અવાજ મારા કાનમાં પડ્યો તો થોડી વાર રોકાઈ ગયો. બધા લોકો ખાવાની મેચ પર હતા સિવાય પૂંજાની. મમ્મીએ મને જોયો તો મને પણ બોલાવી લીધો. આવી જા બેટા, નાસ્તો તૈયાર છે. જો તારા બધા બહેન ભાઈઓ હાજર છે. હું બોલ્યો, મમ્મી પૂંજા ક્યાં છે? પ્રિયાને ભૂખ લાગી છે. તેટલામાં દીદી બોલી, લાવ પ્રિયાને મને આપ, તું ફ્રેશ થઈ જા અને અહીં બેસીને નાસ્તો કરી લે. આજે ફરીથી પૂંજા રસોડામાં એકલી અને આખું કુટુંબ મેચ પર બેઠું હતું, નાસ્તો કરી રહ્યું હતું. પૂંજા ખાવાનું બનાવવામાં વ્યસ્ત હતી. મમ્મી તો કહી રહ્યા હતા કે પૂંજા કોઈ કામ જ નથી કરતી, બસ ગઈકાલે જ કર્યું હતું. તો પછી આ શું હતું? મેં કહ્યું, પૂંજા તારું અને મારું ખાવાનું બહાર લઈ આવ.
કદાચ મારી વાત કોઈને પણ સારી ન લાગી હોય, પણ એવું કંઈક હતું જે મને પણ સારું નહોતું લાગતું. સવારથી બપોર, બપોરથી સાંજ સુધી પૂંજાનું બસ એક જ કામ હતું કે તે દરેકની ઈચ્છા પૂરી કરવામાં લાગેલી રહેતી. હું સમજી ચૂક્યો હતો કે પૂંજા આટલી ચૂપ કેમ રહેવા લાગી હતી. મારા ઘરમાં આવ્યા પછી પૂંજાના ચહેરા પર ફરી કંઈક બદલાવ આવવાનું શરૂ થયું હતું. કદાચ મારા જવા પછી બધા તેના પર હાવી થઈ જશે, તેથી તે થોડી ડરી ગઈ હતી. સમય વીતતો રહ્યો. હવે તે કામ છોડી પણ દેતી હતી અથવા મને કહી દેતી અને હું ખુશીથી તેની મદદ કરવા માટે ઊભો થઈ જતો. આજે મમ્મીનો અવાજ આવ્યો કે પૂજા, નાસ્તો બનાવી દે, નેહા આવી છે. નેહા મારી દીદીનું નામ, જેના લગ્ન અમારા ઘરની નજીક જ બાબાના મિત્રના દીકરા સાથે થયા હતા. દીદી લગભગ રોજ અમારા ઘરે આવતી હતી. પૂંજાની કમરમાં ખૂબ દુખાવો હતો. મારી ના કરવા છતાં પણ તે રસોડામાં ગઈ અને નાસ્તો તૈયાર કરવા લાગી. મારી દીકરી પ્રિયા હજી સૂઈ રહી હતી, તેથી હું દીદી સાથે વાતો કરવામાં વ્યસ્ત થઈ ગયો. દીદી અમને બધા બહેન ભાઈઓને ખૂબ પ્રેમ કરતી હતી અને અમે બધા તેને ખૂબ પસંદ કરતા હતા. ત્યારે રસોડામાંથી પૂંજાનો અવાજ આવ્યો, પ્રમોદ, પ્લીઝ મારી સાથે ખાવાનું લગાવી લે. હું તરત જ ઊભો થઈ ગયો અને પૂંજાની મદદ માટે પહોંચી ગયો. તેની મદદ કરવા લાગ્યો. આ વાત કોઈને પણ સારી ન લાગી. જ્યારે નાસ્તાથી બધા ફ્રી થઈ ગયા અને પૂંજા પણ પ્રિયાને લઈને રૂમમાં ચાલી ગઈ, ત્યારે દીદી અને હું એકબીજા સાથે વાતો કરવામાં વ્યસ્ત થઈ ગયા. પ્રમોદ, તું જાણે છે કે હું તમને બધાને ખૂબ પ્રેમ કરું છું. કદી એવું નથી ઈચ્છતી કે તમે લોકો ખુશ ન રહો, પણ મારી કેટલીક સલાહ પર અમલ કરીશ તો સુખી રહીશ. આગળ તારી મરજી, હું તારા પર જબરદસ્તી તો નહીં જ કરી શકું. જી દીદી, તમે બોલો. તમને ખબર છે કે અમે બધા બેન ભાઈઓ તમારી અને મમ્મીની વાતને જરૂર મહત્વ આપીએ છીએ.
પ્રમોદ, તું તારી પત્નીની મદદ જરૂર કરજે, પણ એટલી હદ સુધી જ્યાં સુધી તને કોઈ ના જુએ. સારું નથી લાગતું કે તું વાસણ ઉપાડે અને સ્ત્રીઓ જેવું કામ કરે છે. જે આદત તું આજે તેને પાડીશ કાલે તે જ રહેશે. જે તેના કામ છે તેને કરવા દેજે. આખરે તે ધીમે ધીમે કરી જ લેશે, પણ જો આદત બની ગઈ તો પછી તારે હંમેશા જ તેની મદદ કરવી પડશે. દીદીની વાત મારા દિલને લાગી. દિવસો વીતતા રહ્યા. પૂંજા સતત કામમાં લાગેલી રહેતી. ક્યારેક મારું દિલ ચાહતું તો બસ પ્રિયા માટે દૂધ બનાવી દેતો, તેનાથી વધારે કંઈ નહીં. મમ્મી નહોતી ઈચ્છતી કે હું પાછો બીજા દેશ જાઉં, બસ ત્યાં જ રહી ગયો. કારણ કે હું એક મેકઅપ કંપનીમાં નોકરી કરતો હતો. મેં આ જ કામને ઘરે જ શરૂ કરી દીધું, જેથી હું ઘરે બેઠા કમ્પ્યુટરથી ઓનલાઈન મેક સેલ કરીને ખૂબ સારું કમાઈ લેતો હતો. સમય વીતતો ગયો, બધું સામાન્ય હતું. મેં કદી ધ્યાન જ ન આપ્યું કે પૂંજા શું કરતી રહેતી હશે. જ્યારે મારા 3 બાળકો થયા તો ગુજરાન થોડું મુશ્કેલ થઈ ગયું. મારી બંને દીકરીઓ તો સ્કૂલે જતી હતી, પણ દીકરો હજી નાનો હતો. ત્યારે મેં અને પૂંજાએ એક નિર્ણય લીધો કે અમે બાળકોને સારું શિક્ષણ આપવા માટે શહેર શિફ્ટ થઈ જઈએ. ત્યાં પૂંજા નોકરી કરી લેશે અને હું ઘરે બેઠા મારી વસ્તુઓ વેચીશ. દીદી સાથે મેં વાત કરી, તેણે પણ હા પાડી કે ઠીક છે, બસ મમ્મીને ભૂલી ના જતો. મારી તો ઈચ્છા હતી કે મમ્મીને સાથે લઈ જાઉં, પણ મમ્મી પોતાનાઓને છોડીને જવા માટે તૈયાર ન હતા. તે મોટાભાઈ સાથે રહેવા લાગ્યા. હવે જીવન ખૂબ વ્યસ્ત હતું. હું આખો દિવસ સાંજ સુધી ઓર્ડર જ લેતો રહેતો અને તેમને તેના સરનામે મોકલી દેતો. પૂંજા જોબમાં વ્યસ્ત હતી અને બાળકો અભ્યાસમાં. એક દિવસ પૂંજા જોબ પરથી આવી તો કદાચ કંઈક વધારે થાકી ગઈ હતી. આવતા સૂઈ ગઈ અને અમે બધા ભૂખ્યા જ રહી ગયા. પૂંજા થોડી બીમાર રહેવા લાગી હતી. હવે જ્યારે તે જોબ પરથી પાછી આવતી તો પહેલાની જેમ સ્વસ્થ અને ઠીક મહેસૂસ ન કરતી.
હવે બપોરના ખાવાની સાથે સાથે અમે રાતનું ખાવાનું પણ હોટલમાંથી મંગાવી લેતા. પૂંજા રોજ કહેતી, પ્રમોદ, મને ડૉક્ટર પાસે લઈ જા. પણ હું રોજ કામને કારણે જઈ શકતો નહીં. વર્ષો વર્ષ આમ જ વીતતા રહ્યા. ના મને સમય મળ્યો, ના પૂંજાની બીમારી ઠીક થઈ. મને ખબર નથી કે તેને શું થયું હતું. પછી એક દિવસ એવો આવ્યો જ્યારે હું ખૂબ બીમાર પડ્યો. પેટના દુખાવાએ જાણે મારો જીવ જ કાઢી લીધો. પણ પૂંજા સિવાય મારી પાસે કોઈ નહોતું. આખરે મારા ઘરવાળા પણ તો છે, તેમણે મારી દેખભાળ કેમ ના કરી? એકવાર ફરી મને અહેસાસ થયો કે હું પૂંજા સાથે ખૂબ ખરાબ વર્તન કરતો હતો. પણ આ અહેસાસ કદાચ થોડા દિવસોનો જ હતો. ફરી એ જ જીવન જેમાં મારી ઈચ્છા હતી કે પૂંજા જોબ પરથી પાછી આવીને ખાવાનું બનાવે અને આખા ઘરને સંભાળે. જ્યારે વાત મારી મદદની આવતી તો હું મારી થકાવટને આગળ કરતો અને દીદીની કહેલી તે વાત કે પત્નીને વધારે મદદ ના કરવી, નહીંતર આખી જિંદગી કરવી પડશે, તે મારા દિમાગમાં હાજર હતી. પૂંજા અને મેં લડવાનું શરૂ કરી દીધું. ક્યારેક તે સમય ન આપવા પર મારી સાથે લડતી અને ક્યારેક હું ખાવાનું ન બનાવવા પર, ક્યારેક તારા ઘરવાળા તો ક્યારેક મારા ઘરવાળા. બસ આમ જ તું તું મેં મેં કરીને સમય પસાર થવા લાગ્યો. ક્યારેક માની જતા અને ક્યારેક લડવા લાગતા. આજે હું ખૂબ ઉદાસ છું. પૂજા હોસ્પિટલમાં છે, તેને ડ્રીપ લાગેલી છે અને હું પોતાને ખૂબ એકલો અનુભવી રહ્યો છું. બસ હું અને મારા બાળકો, બીજું કોઈ નથી. મારા ઘરવાળા પૂંજાની તબિયત પૂછીને જતા રહ્યા છે, સિવાય પૂજાની મમ્મી, જે આ સમયે તેના માટે બેચેન છે. મને આજે તે દિવસો યાદ આવે છે કે અમે કેમ લડતા હતા, પોતાનો સમય બરબાદ કરતા હતા. કેમ કે મારી દીદીએ મને આ ન કહ્યું કે પ્રમોદ, તારી પત્નીની મદદ કરજે, કેમ કે હું પૂંજાને દરેક વખતે ખોટી કહેતો હતો અને મને બસ એવું જ લાગતું હતું કે તે બસ કામથી ભાગવાના ચક્કરમાં રહે છે. કેમ કે હું દરેક વખતે મારા ઘરવાળાઓની વાતને સાચી સમજતો હતો.
મેં અને મારા ઘરવાળાઓએ પૂંજાને બદલી નાખી હતી. તે પૂંજા જે જિંદગી જીવતી હતી, મેં તેની ખુશીઓ મારા ટોણાથી ખતમ કરી નાખી હતી. હું તેની દેખભાળ તો ખૂબ સારી રીતે રાખતો હતો, પણ માત્ર પૈસાની હદ સુધી. પૂંજા, તું પાછી આવી જા. હું તારા વગર નથી જીવી શકતો. તું મારી જિંદગીની સાથી છે. મને તારા સાથની જરૂર છે. બસ તું ઠીક થઈ જાય યાર. મને આજે સમજાયું કે તે તો ખાવાનું પણ નહોતી બનાવતી, તો પણ કેમ થાકી જતી હતી. માત્ર ખાવાનું બનાવવું ઘરના કામોમાં સામેલ નથી હોતું, બીજું પણ ઘણું બધું હોય છે. આજકાલ હું પણ ખાવાનું બહારથી મંગાવું છું અને ફિર તો પણ ખૂબ થાકી જાઉં છું. આખો દિવસ હું 5 મિનિટ પણ આરામ નથી કરી શકતો. પૂંજા, તું સાચું કહેતી હતી કે પ્રમોદ, દુનિયાની નજરોમાં માત્ર પુરુષ જ કેમ થાકે છે? આખરે સ્ત્રી કેમ નથી થાકી શકતી? તેને મંજૂરી કેમ નથી હોતી કે તે પોતાની થકાવટને વર્ણવી શકે? હું મારા ભાઈઓને એ જરૂર કહીશ કે જે ભૂલ મેં કરી છે તમે લોકો કદી ન કરજો. તમારી પત્નીઓ માટે સમય કાઢો, તેમના નખરા પણ ઉઠાવો, કારણ કે આ બધાને તે પસંદ છે. જો તમે ઈચ્છો છો કે તમારી પત્ની જવાન અને સુંદર રહે તો તેના વખાણ કરજો. જે પુરુષો વધારે ગુસ્સો કરે છે તેમની પત્નીઓ જલ્દી બીમાર અને વૃદ્ધ થવા લાગે છે. અને એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત, આપણા ઘરવાળા જેટલો આપણને પ્રેમ કરે છે એટલો આપણી પત્નીને નથી કરી શકતા. એટલે પત્ની તમારી છે, મોહલાવાની નહીં, અને તેણે તમારા ઘરને સંભાળવાનું હોય છે. એટલે તેને વધારે મજબૂત બનાવવા માટે તમારા પ્રેમ અને મદદની જરૂર પડે છે. તમારી પત્નીઓની તેમના કામમાં મદદ કરજો, જેથી જો તે થાકેલો પણ તો તમારો સાથ તેનો સહારો બની જાય અને તમારું ઘર હંમેશા સ્વર્ગ બનેલું રહે.
પછી મને હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યો અને હું પછી દરરોજ મારી પત્ની માટે સમય કાઢતો અને આમ અમારી જિંદગી ખુશહાલ થઈ ગઈ. મિત્રો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને આ વાર્તા કેવી લાગી. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો તેને લાઈક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. આગળ પણ આવી રોમાંચક વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. બધા પોતાનું અને પોતાના પરિવારનું ધ્યાન રાખજો. Thank you દોસ્તો.